જુનાગઢ જિલ્લાના માળિયાહાટીનું સરપંચ એસોસિયન કલેક્ટર કચેરીએ પહોંચ્યું હતું અને આવેદનપત્ર આપ્યું હતું માળિયાહાટીના તાલુકાના તાબામાં અડસઠ ગામ આવેલા છે જે પૈકીના મોટાભાગના ગામોમાં ત્રીસ થી ચાલીસ વર્ષથી ગામતળ વસાવવામાં આવ્યું નથી અને જૂનવાણીના વખતના ગામતળ જ આવેલા છે જે તમામ ગામોની વસ્તીમાં ઉત્તરોત્તર વધારો થતો હોવાથી જુનાગઢ ગામતળની આજુબાજુના ગામ લોકો દ્વારા નવી વસાહતો વસાવેલી છે માળિયાહાટીના તાલુકાના મોટા ભાગના ગામોમાં લોકોએ તેમની મૂડી ખર્ચી પોતાના મકાનો બનાવ્યા છે જે બનાવવામાં આવેલ મકાનોની આકારણી પણ સ્થાનિક ગ્રામ પંચાયતો મારફતે કરવામાં આવેલ છે તેમ છતાં પણ તે મકાનો કાયદેસર કબજા હક્કે કરવામાં આવેલ નથી ગામતળના દબાણોની માહિતી મુજબ ગામતળના દબાણ દર કરાવવામાં આવશે તો મોટા ભાગના ગામોમાં હજારો લોકોની જિંદગીભરની કમાણીથી બનાવેલી મિલકતોને મોટા પાયે નુકશાન થવાની શક્યતાઓ છે જેનાથી માળિયાહાટી તાલુકાના તમામ ગામોમાં પરિસ્થિતિ વિકટ બનશે કોઈ પણ જમીનની માપણી કરી તેમના હદ નિશાન કરવા તે તલાટી

આકારણી કરેલ મિલકતોની તાત્કાલિક ધોરણે કબજા હકી કરવા યોગ્ય હુકમ થવા તેમજ ગામતળની ગૌચર તેમજ સરકારી ખરાબાની જમીનના હદ નિશાન કરાવવાની કામગીરી ડીઆઈએલઆર કચેરી તેમજ અન્ય લાગતી વળગતી કચેરીને આદેશ કરવાની માંગ સાથે આ ખેડૂત એસોસિએશને આવેદન પત્ર પાઠવ્યું હતું आज रोज अमे वाली हाटी एसोसिएशन बदा सरपंचश्रीओ સમસ્ત ગામજનો પણ અમારી હારે છે તાલુકા પંચાયતના સદસ્ય જિલ્લા પંચાયતના સદસ્ય બધાને સાથે રાખીને આજ રોજ અમે માળિયા પ્રતિશ્રી તાલુકા વિકાસ અધિકારી સાહેબ તેમજ પ્રતિશ્રી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે કે અમને જે જિલ્લા વિકાસ અધિકારી લેટર કરેલું છે કે બે દિનની અંદર સુના માપણી કરવી તેમજ ગામટણની લાગુ ભેડની અંદર જે જે દબાણો છે એના પણ હદ નિશાન નક્કી કરીને અને ફોટોગ્રાફી કરીને આપવા એ વસ્તુ પંચાયત દ્વારા કોઈથી શક્ય નથી અમે કોઈ એ વસ્તુ કરવા માંગતા નથી કારણ કે હદ નિશાન છે એ કોઈ ડીએલઆર જ નક્કી કરી શકે અમે અમારી માલિકીની જમીન પણ અમારે માપણી કરાવવી પડે છે તો આ અમે કોઈ વાતે શક્ય નથી અને અમારો મહત્ત્વનો અને અગત્યનો મુદ્દો એ છે કે મારા ગામની અંદર તેમજ માળિયા તાલુકાના તમામ ગામોની અંદર કે જ્યાં જ્યાં પાત્રી પાત્રી ચાલી સાલી વર્ષ નવા ગામતળો આપવામાં આવ્યા નથી અને ગામતણને લાગુ ભેણીમાં જે લોકોએ ગરીબ માણસોએ પોતાની આ જીવનની આજીવિકા ઊભી કરીને અને રેણા કેતુના જે મકાન બનાવ્યા છે એને આકારની પણ પંચાયતો એ કરી દીધેલા છે તો એને કાયમીનો હક આપવો આ અમારી બધાની લાગણી અને માગણી છે અને જો આ વસ્તુ કરવામાં નહીં આવે તો અમે બધા સરપંચશ્રીઓ એ ધારણાઓ પર બેસશું અને અમે બધા રાજીનામું આપવા પણ તૈયાર છે અને બધા કામનો પણ બહિષ્કાર કરશું કે અમારે કોઈ પણ વિકાસના કામો છે એનો પણ બહિષ્કાર કરશું સરપંચ આજે મિટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે જે સરકાર દ્વારા હાઈકોર્ટ દ્વારા જે કંઈ કાગળ આવ્યો એ ડીડીઓ ડીડીઓ શ્રી દ્વારા અમને કાગળ આવ્યો કે બે દિવસની અંદર તમે ચૂનાના નિશાન કરી અને જગ્યા નક્કી કરી આવું ગ્રામ પંચાયત કોઈ હિસાબે કંઈ કરી શકે એમ નથી આ મોટો આક્રોશ સરપંચો અને ગામજનોમાં છે અને સરકારમાં વેલેમ વહેલી તકે આ વસ્તુનો નિર્ણય લે અને સીધું સરપંચ ઉપરની નો નાખી દે અને અધિકારી ધ્રુવ કામ કરાવે તો ગ્રામ પંચાયતને આમાં કંઈ લેવા દેવા નથી અને ગ્રામ પંચાયત એસોસિએશન આ બાબતનો સખત વિરોધ કરે છે અને જે વિકાસના કામોની અંદર જે અટાણે સરકાર દ્વારા જે ગાઈડલાઇન આપે છે ખરેખર ટાઈટ અનટાઇટની ગ્રાન્ટને ખરેખર આપણા એ સ્વચ્છતા કે પાણીની જે કાંઈ યોજનાઓ ઘણી થઈ ગઈ છે એ આજે એ ગ્રાન્ટ એમને સરપંચોને ક્યાંય પણ વાપરી શકે એવી પરિસ્થિતિ ન હોય તો વહેલા વહેલી તકે સરકાર આ ગાઈડલાઈનમાં પણ ચેન્જ કરી આ કોઈ બિહાર કે યુપી કે મધ્યપ્રદેશ નથી આ નરેન્દ્રભાઈનું જ ગુજરાત છે અને આજ મારા ગામની વાત કરું તો પોણા બે કરોડ રૂપિયાનું વાસભો યોજના હેઠળ કામ થઈ ગયું સો ટકા કનેક્શન થઈ ગયા છે તો અમારે આ પૈસા ખોટી રીતે ન વેઠપાય અને અને સરકારના રૂપિયાનો ઉપયોગ લોકોના હિત માટે થાય એવા અમે સરકારશ્રીને નિવેદન કરીએ છીએ કે કાંઈ પણ જે કાંઈ રીતે ફેરફાર થતો હોય તો સરપંચોને અને આગેવાનોને વિશ્વાસમાં લઈ અને વધારેમાં વધારે લોકોને મદદરૂપ થાય અમે સરપંચના પ્રતિનિધિ તરીકે બેઠા હોય ત્યારે અમારી જવાબદારી હોય ગામના લોકોને જવાબ દેવાની ત્યારે આવા ચોમાહું હોય અને ખૂબ મોટી મુસીબત છે ત્યારે આ બધી ગાઈડલાઈનોમાં ચેન્જ કરી અને બધાને વિશ્વાસમાં લઈને આ કામને સરકાર મહત્ત્વ આપી અને જે ગાઈડલાઇનમાં ફેરફાર કરવો પડે કરે એવી અમારી માંગણી છે પ્રતાપ સિસોદીયા સાથે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ